Gir સોમનાથથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. પીવાના પાણી માટે લોકો વલખા મારે છે, ત્યાં નર્મદાના નીરનો બેફામ વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. વેરાવળ સોમનાથ જોડિયા શહેરમાં પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. છેલ્લા દસ દિવસથી નર્મદા પાણીની પાઇપલાઇન તૂટી છે અને ચારે તરફ પાણી વહી રહ્યું છે. ગટરનું પાણી ભળી જતા ચોમાસા વગર આ વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વોર્ડ નંબર બેની ગુલાબ કોલોનીના એકસો પચાસથી વધુ રહેણાંક મકાનો ધરાવતા વિસ્તારમાં નરકાગાર જેવી સ્થિતિ પેદા થઈ છે. સોસાયટીમાં જવાનો મુખ્ય માર્ગ પાણીમાં ડૂબી ગયો છે, તો ગંદકી તેમજ દુર્ગંધથી રોગચાળો ફેલાવાની ભીતિ છે. નાના બાળકોને સ્કૂલે જવામાં પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મહિલાઓ તેમજ વૃદ્ધો સૌથી વધુ પરેશાન છે. સમસ્યા ઉકેલવાને બદલે નગરસેવકો દ્વારા ધમકીઓ આપવાના ગૃહિણીઓના ગંભીર આક્ષેપ લાગ્યા છે. વોર્ડ નંબર બેના નગરસેવકો સામે નાગરિકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પ્રજા હેરાન છે. ચૂંટાયેલા નગરસેવકો તેમજ પાલિકા સત્તાધીશો બેફિકર હોવાનો આરોપ લાગ્યો છે. ઉકેલ ના આવે તો આંદોલનની ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે. Voice of Una, Hussain Bhadarka.
અ, બેન, આપનો પરિચય, શું નામ છે ને આ કયો વિસ્તાર છે?
હું અમીના સત્તાર મોઠિયા. અહીંયા અમે દસ દિવસથી આ પરિસ્થિતિમાં રહીએ છીએ. અમારા બચ્ચા સ્કૂલ બી નથી જતા, અમારા બચ્ચાને ગંદકી છે, અમારા બચ્ચા બીમાર પડે છે, પણ કોઈ અહીંયા આવતું નથી ને કાઉન્સિલર બી આવે છે તો અમને ઉપરથી દબાવે છે કે લે આ એવું છે ને એવું છે ને, તો અમારે કરવું તો શું કરવું? કાઉન્સિલર બી આવીને અમને દબાવે છે કે આ એમ કરો માં ને એમ કરો માં, તો અમારે કરવું શું? અમારા બચ્ચાને અમારે કેમ મોકલવા ભણવા પડવા? અમે મચ્છરમાં રહીએ કેમ? આ ગંદકીમાં અમે રહીએ કેમ? ને આવી આવીને પછી ધમકીઓ આપે છે.
કયો કયો વિસ્તાર છે બેન?
હા, નગ બે બે નંબર વોર્ડ, ગુલાબ ન્યુ મખદુમ સ્કૂલની પાછળ બે નંબર બે નંબર વોર્ડમાં આવે છે આ વિસ્તાર.
બે નંબર વોર્ડ, ન્યૂ મખદુમના પાછળ. બેન, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ છે દસ દિવસ થયા.
ને ચોમાસામાં કેવી પરિસ્થિતિ?
ચોમાસામાં છ મહિના, ચાર મહિના વરસાદ રહીએ તો બી ને છ મહિના તો અમારે તત્તલ એમ જ રહેવાનું, તો બી કોઈ અમને પૂછવા આવતું નથી. એ તો અમારા આજુબાજુ વાળાના ભલા મશીનો લઈ આવીને પાણી નીકાળે છે તો અમને રાહત મળે છે. એમ તો ચોમાસામાં તો અમારે ગંદકીમાં જ રહેવાનું કે અમારા બચ્ચાને બી અમારે ઘરમાં પૂરીને રાખવાના, કે બચ્ચાને કઈ બહાર બહાર નીકળવાના જ નહીં. અમારે
તમારી શું રજૂઆત શું છે, શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને આ રોડ બનાવી દઈએ ને અમારે આ બધી કામ છે એ સરખું કરાવી દઈએ, બસ. તો અમે વોટ આપશું, તો અમે હવે વોટ આપશું નહીં.
ભવિષ્યકાળ.
હું ફારૂક અહમદ કાલવાત, વોર્ડ નંબર બે, ગુલાબનગર અને પાછળની સાઈડમાં રહું છું. અને આ જે પરિસ્થિતિ છે લગાતાર દસ બાર દિવસથી છે, જે નર્મદાની લાઇનમાંથી પાણી લીકેજ થયું છે એ આવેલું છે. અને ચોમાસાની જે હાલત છે એ અમારે છ મહિના સુધી અમે રસ્તો બંધ રાખીએ છીએ. આજે નીકળાતું નથી, બચ્ચા છે એ પાણીમાંથી કૂદી કૂદી નીકળે છે. અને લગાતાર ઉપરથી પ્રવાસ પાટણનું જે ગટરનું પાણી આવી રહ્યું છે એ ડાયરેક્ટ સોમનાથ સરોવરમાં જાય છે. એ ગટરનું પાણી પણ છે ને લગાતાર અમારી કોલોનીમાં જ આવે છે, ગટર ભરાઈ જાય છે, ગટરો સાફ થતી નથી. અત્યાર સુધી અમારા કાઉન્સિલરને અમે ઝાઝી વાર કીધેલું છે. કાઉન્સિલર કહે છે કે અમે ઉપર રજૂઆત કરીએ છીએ, પણ અમારું કોઈ ઉપર કોઈ સાંભળતું નથી. નગરપાલિકામાંથી અમારું કોઈ જવાબ મળતો નથી. અમે નગરપાલિકામાં જઈએ છીએ, અમને એમ ભાઈ ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરેલી છે, મૌખિક પણ આપેલું છે, લેખિત પણ આપેલું છે. કન્ટિન્યુ બે વર્ષથી અમે મૌખિક અને લેખક બહુ રજૂઆત આપેલી છે, પણ અમારા કામ થતા નથી. અમે કાઉન્સિલરને લઈને સાથે પણ જઈએ છીએ, તો કાઉન્સિલર જાય છે પણ એ લોકોનું કામ થતું નથી. કારણ શું? અમારું કામ કેમ નથી થતું? હા, અમારી માંગણી છે કે અમારા જે રોડ, ગટરની સુવિધા, મીઠા પાણીની સુવિધા, સ્ટ્રીટ લાઇટ.
શું માંગણી છે તમારી?
તમે રાતના અહીંયા નીકળો તો જાણે કે જંગલમાં નીકળો. જે સ્ટ્રીટ લાઇટ લાગેલી છે ને એનો પ્રકાશ તો તમે જાઓ ને તો નાનો બલ્બ ઝીરો હાલે ને એટલો બલ્બ હોય, થાંભલા સુધી જ પહોંચે, નીચે જમીન પર નથી બલ્બ આવતો એનો પ્રકાશ.
આ વિસ્તારમાં કેટલા લોકો વસવાટ કરે?
આ વિસ્તારમાં બસો ઘર છે અને પાંચસોથી સાડા પાંચસો લોકો વસે છે.
આપનું
મારું નામ છે અયુબભાઈ દાદાભાઈ મોઠિયા. અહીંયા અહીંયા સાઇન કોલોનીમાં ન્યૂ મખદુમ સ્કૂલને પાછળ રોડ, દોશિયામ રોડ, વોર્ડ નંબર બેમાં રહીએ છીએ અમે.
કયા વિસ્તારમાં રહ્યો છો? વોર્ડ વોર્ડ નંબર શું પરિસ્થિતિ છે ને કે
પરિસ્થિતિમાં તો શું છે સાહેબ, અહીંયા લગભગ એમ સમજો ને કે રોડ બનવાની તૈયારી હતી ત્યારે બી પાણી નીકળ્યું, ત્યારે અમારો રોડ રોકાઈ ગયો. અત્યારે આઠ દસ દિવસથી તો સખત પાણીમાં અમે રહીએ છીએ, બરોબર છે. પણ પબ્લિકનો એટલો સ્ક્રોચ છે કે પબ્લિક અહીંયા કાઉન્સિલરોને ફરિયાદ બી કરે, કાઉન્સિલર જોઈને બી જાય છે અહીંયાથી, પણ કાઉન્સિલરો કંઈ કામ કરતા નથી, બરોબર છે. અમને કહે કે આજે આવશે ને કાલે આવશે ને બે દિવસ પછી જવાબ આવશે ને આજે રજા છે ને. અમે નગરપાલિકાના ઉપ પ્રમુખને પ્રમુખ સાહેબને બી ફરિયાદ કરેલી છે. પ્રમુખ સાહેબે બી અમને કહેલું કે ભાઈ આજે ત્રણ દિવસની રજા છે, ત્રણ દિવસ પછી અમે કંઈ એનું નિરાકરણ લાવશું. પણ અત્યાર તક બી અમારે કોઈ કામ અમારા એરિયામાં થયું નથી. મેટેલિંગ કરી ગયા એને જ આજે બે બે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, કોઈ જોવા તક બી આવતું નથી.
શું માંગણી છે તમારી?
અમારે અત્યારે આ પાણીની સમસ્યા છે અને રોડ રસ્તા, ગટરનું પાણી અમે પીએ છીએ, બરોબર છે. સારા પાણી આવે જ, ક્યારેક આવે જ, પણ એકલું ગટરનું જ પાણી જ આવે છે અમારે અહીંયા.